આજે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ચકચારી અકસ્માતનો સિલસિલો જોવા મળ્યો. અલગ અલગ જિલ્લાઓમાં અકસ્માતને કારણે 6 લોકોના મોત થયા છે. મહેસાણામાં ટ્રક અને ટેલર વચ્ચે અકસ્માત થયો. સુરતની વાત કરીએ, સુરતમાં બેફામ ટ્રક ચાલકે પોલીસ વાન તેને ટક્કર મારી. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની બોલેરો, પિકઅપ વાન અને ટ્રેલરને અડફેટે લીધા. સુરતમાં પાલનપુર જકાતનાકા વિસ્તારમાં બેફામ ડમ્પરે એક યુવકને કચડી નાખ્યો. વડોદરાની વાત કરીએ, વડોદરામાં બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો અને અરવલ્લીમાં ટેલર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં જાનહાનિ પણ થઈ હતી. અલગ અલગ 5 અકસ્માતના અમે આપને ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને જેમાં 6 લોકોના ભોગ લેવાયા છે. તો સુરતમાં ડમ્પરનો પણ આતંક જોવા મળ્યો. સૌથી પહેલા મહેસાણાના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં અકસ્માત સર્જાયો હતો અને નવાગામ સુરત ત્યાં પણ અકસ્માતની એ ઘટના બની. પાલનપુર જકાતનાકા સુરત ત્યાં પણ ટ્રેલર અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની હતી.